નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતી નવલકથાકાર ત્યારે પત્રકાર, વાર્તાકાર તેમજ સાહિત્યના મેઘવાણી સર્જક રજનીકુમાર પંડ્યાનું ત્યારે છ્યાસી વર્ષની ઉંમરે નિધન થયું છે. જેમને સાહિત્ય સર્જન માટે અનેક પુરસ્કાર ત્યારે મિત્રો પુરસ્કારો મળ્યા હતા અને સાથોસાથ ગુજરાત સરકારનો પત્રી ત્યારે મિત્રો પત્રકારત્વ માટે એવોર્ડ, ધૂમકેતુ એવોર્ડ, ત્યારે સૌરજ પાઠક એવોર્ડ અને કુમાર પણ પ્રાપ્ત થયેલા છે. ત્યારે પ્રાથમિક અને ઉચ્ચ શિક્ષણ ગુજરાત યુનિવર્સિટીમાં પૂર્ણ કર્યા પછી તેમને સરકારી ઓડિયન અને ત્યારે બેંક મેનેજર તરીકે પણ સેવા આપી હતી. રજનીકુમાર પંડ્યાનું બાળપણ જેતપુરના ત્યારે બિલખા ગામમાં વીત્યું હતું, જ્યારે તેમના પિતા રજવાડી સ્ટેટ ત્યારે સ્ટેટમાં કાર્યભાર સંભાળ્યો હતો અને ઓગણીસો સિત્યોતેરમાં તેમનો પ્રથમ વાર્તા સંગ્રહ ખલેલ પ્રકાશ થયો હતો. ત્યારબાદ ઓગણીસો એંસી પછી તેમણે કાટલેખન ત્યારે શરૂ કર્યું અને ધીરે ધીરે તેમાં ઊંડો રસ દાખવ્યો હતો. જેમણે ઝબકારા ત્યારે મનબિલોરી અને ગુલમહાવર ત્યારે જેવા પ્રસિદ્ધ સંગ્રહો ગુજરાતી ભાષાને આપ્યા હતા. રજનીકુમાર સાહિત્યિક કૃતિઓના ત્યારે હિન્દી, મરાઠી, તમિળ અને જર્મની જેવી અનેક ભાષાઓમાં અનુવાદ થયું છે. તેમના નિધનથી ગુજરાતી સાહિત્ય જગતને અનેક મોટી ખોટ પડી છે, જે ક્યારેય પૂરી નહીં થાય. અને સવિતા વાર્તા સ્પર્ધામાં ત્યારે બે વાર સુવર્ણચંદ્રકો પણ એનાયત થયેલા છે અને બે હજાર ત્રણના વર્ષોકુમાર ત્યારે સુવર્ણચંદ્રક અને એમને પ્રદાન થયો હતો. અને તેમને ગુજરાતી સાહિત્ય અકાદમીના પાંચ એવોર્ડ, ગુજરાતી સાહિત્ય પરિષદના એવોર્ડ અને પત્રકારત્વમાં સરકારનો ઉત્તમ એવોર્ડ, હરિઓમ ત્યારે આશ્રમ એવોર્ડ, કલકત્તા સ્ટેટમેન્ટ અને અખબારોનો ત્યારે રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ અને દૈનિક અખબાર સંઘ એવોર્ડ પ્રાપ્ત થયેલો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.